પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પાલેજ પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા ઈદે મિલાદ પર્વની તડામાર તૈયારીઓ, મસ્જિદો, દરગાહો, શેરીઓ રોશનીથી ઝરહરી ઉઠી. ઇસ્લામ ધર્મના આખરી પયગંબર મુહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણી માટે ભરૂચના પાલેજ પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવશે. ભરૂચના પાલેજ ટાઉન સહિત પંથકના સાંસોદ, વલણ, હલદરવા, વરેડિયા, સેગવા, ટંકારિયા, કંબોલી, મેસરાડ, માંકણ વગેરે ગામોમાં મસ્જિદો, દરગાહો, શેરીઓ રોશનીથી શણગારવામાં આવી છે. ઉપરોક્ત ગામોમાં મસ્જિદો, દરગાહો, શેરીઓ રોશનીથી ઝરહરી ઉઠી છે. તો બીજી તરફ આગામી પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ પર્વ નિમિત્તે પાલેજ ટાઉન સહિત પંથકના ગામોમાં મુસ્લિમ સમુદાય દ્વારા જુલુસે મોહમ્મદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઈદે મિલાદ પર્વ નિમિત્તે મુસ્લિમ સમુદાયના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Yakub Patel, Bharuch.